હલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો લસણ, કપાસ, જીરામાં વધારો થયો છે. તો આજે તારીખ 18/9/2024ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચણ્યા તો તેના નીચા ભાવ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1348 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. તુવેર તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 886 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ 2530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3850. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2713 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 459 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1149. કપાસ તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1638 રૂપિયા. પછી વાત કરીશું જીરું તો તેના નીચા ભાવ 4260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. પછી વાત કરીશું ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1432 રૂપિયા. પછી વાત કરીશું મેથી તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. પછી વાત કરીશું અડદ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 955 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 482 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2610 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1605 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1159 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5440 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1388 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1733 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2140 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440 રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 3351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5300 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3660 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2615 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1388 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1721 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4749 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1233 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2436 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2861 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2601 રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5450 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર દરરોજના અલગ અલગ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વિડીયો જોવા બદલ આભાર.